નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ મહેસાણા યુનિટ ખાતે દસમી વર્ષગાંઠની ઉજવણી. મહેસાણા, પંદરમી ફેબ્રુઆરી બે હજાર પચીસ. આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં તેની દસમી વર્ષગાંઠની ભવ્ય ઉજવણી કરી. આ વિશેષ પ્રસંગે મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, કચ્છ, મહેસાણા, જૂનાગઢ અને રાજકોટ સહિત અનેક શહેરોમાં હર્ષોલ્લાસ સાથે કાર્યક્રમો યોજાયા, જેમાં મહેસાણા ખાતે આયુષ હોસ્પિટલ દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આધ્યાત્મિકતા અને વિજ્ઞાનના સમન્વય સાથે કૈલાસબેન પટેલ અને ગાયત્રી પરિવારના સભ્યો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી. આ પ્રસંગે હોસ્પિટલ સ્ટાફ દ્વારા વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રંગોલી સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, ચેસ મેચ અને હોસ્પિટલ ડેકોરેશન સ્પર્ધાઓનો સમાવેશ કરવામાં આવ્યો. વિજેતાઓને પ્રોત્સાહન રૂપે પુરસ્કૃતિ આપવામાં આવી. આ પ્રસંગે બાર ફૂટ લાંબી વિશિષ્ટ રંગોલી તૈયાર કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતમાં આવેલી આયુષ હોસ્પિટલની શાખાઓ અને હોસ્પિટલનું લોગો દર્શાવવામાં આવ્યું, જે પ્રસંગનું મુખ્ય આકર્ષણ બન્યું. આયુષ હોસ્પિટલ મહેસાણા ડિરેક્ટર ડૉક્ટર દિવ્ય પટેલ, તમામ ડૉક્ટર અને સીઈઓ ડૉક્ટર સુરજસિંહે હોસ્પિટલ સ્ટાફ અને તેમના પરિવારજનો અને દર્દીઓ સાથે ઉત્સાહભેર આ ઉજવણીમાં ભાગ લીધો. સાંજે એક વિશેષ સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આરોગ્ય ક્ષેત્રે અવિરત સેવા આપનાર હોસ્પિટલ સ્ટાફને સન્માનિત કરવામાં આવ્યા. ડૉક્ટર દિવ્ય પટેલે આ પ્રસંગે હોસ્પિટલના ભવિષ્યના દૃષ્ટિકોણની જાહેરાત કરતા કહ્યું, આયુષ હોસ્પિટલની ટીમ સતત નવીનતા અને ટેકનોલોજીના માધ્યમથી શ્રેષ્ઠ આરોગ્ય સેવા પૂરી પાડવા માટે પ્રયત્નશીલ છે. આયુષ હોસ્પિટલ મહેસાણાના સીઈઓ ડૉક્ટર સુરજસિંહે મહેસાણા શહેરના નાગરિકો પ્રત્યે આભાર વ્યક્ત કરતા કહ્યું, તેમનો નિષ્ઠાભર્યો સહયોગ અને વિકાસ આ હોસ્પિટલના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ ભવ્ય ઉજવણી દરમિયાન હોસ્પિટલ પરિવાર અને મહેસાણા શહેરના નાગરિકોએ એકસાથે આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલના દસ વર્ષ યશસ્વી પ્રગતિ માર્ગની ઉજવણી કરી. ચેતન પટેલ, મહેસાણા.
એન્ડ ક્લિનિકલ રિસર્ચ, એટલે કે દર્દીના સ્વાસ્થ્યની સંભાળમાં ઉચ્ચ ગુણવત્તા પ્રાપ્ત કરવાની સાથે સાથે તબીબી ક્ષેત્રમાં એકેડેમિક, ફાર્માસ્યુટિકલ્સ, ટેલિમેડિસિન અને ક્લિનિકલ રિસર્ચમાં પણ શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવી. આ છે આપણું મિશન કે ખાલી હોસ્પિટલ ક્ષેત્રે નહીં, પરંતુ ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે, રિસર્ચ ક્ષેત્રે પણ આપણે ખૂબ જ આગળ આગળ પ્રગતિ કરવી છે અને નવા સોપાન સર કરવા છે. આયુષ હોસ્પિટલની કોર વેલ્યુઝ એટલે કે આપણા જીવનમાં અ, જ્યારથી આપણો જન્મ થાય અને તે બાદ આ આપણને આપણા ઘરથી જે સંસ્કાર આપવામાં આવે છે, જે કે વેલ્યુઝ કહેવાય, કે જેને લઈને આપણે હ- હંમેશા કોઈ પણ મા બાપ હોય તો પોતાના અ, બાળક માટે એ એવું વિચારતા હોય કે એનામાં આટલી વેલ્યુઝ હોવી જ જોઈએ અને જેના થકી એ સક્સેસફુલ માણસ બની શકે. તો એવી જ રીતે આપણા આયુષ હોસ્પિટલની પણ કોર વેલ્યુઝ છે, જે કે છે પેશન્ટ સેન્ટ્રિક. પેશન્ટ સેન્ટ્રિક એટલે કે ગુજરાતીમાં હું અ, સમજાવું તો જ્યારથી આયુષ હોસ્પિટલનું નિર્માણ થયું બે હજાર પંદરમાં, ત્યારથી લઈને આજ સુધી આયુષ હોસ્પિટલના દરેક ડૉક્ટર, એના દરેક ડિરેક્ટર્સ એ હંમેશા પેશન્ટને સૌથી વધારે પ્રાધાન્ય આપે છે, પેશન્ટને સૌથી વધારે મહત્વ આપે છે. અને એનું બીજું એક રીઝન છે કે આયુષ હોસ્પિટલની સ્થાપના જે ડિરેક્ટર્સ એ કરી છે અને જેઓ એને આગળ વધારી રહ્યા છે એ બધા એક ડૉક્ટર છે અને ડૉક્ટરને હંમેશા પોતાના દર્દી માટે એક અલગ લગાવ હોય છે. તો આ છે આપણું પેશન્ટ સેન્ટ્રિક. એક્સેસિબલ. આપણી બધી જ hospital tier two, tier three cities, એટલે કે એક ટાઉનથી શરૂઆત કરી છે, જેમ કે મોરબી, જામનગર, સુરેન્દ્રનગર. આ કોઈ મોટા કે મ- મોટા જિલ્લાઓ કે મહાનગરપાલિકા જ્યારે સ્થાપિત થઈ ત્યારે નહોતી, જેમ કે અમદાવાદ, બરોડા, સુરત છે એવી રીતે. તો નાનામાં નાનો માણસ સારી ક્વોલિટી ઓફ હેલ્થ કેરને પહોંચી શકે એવા ઉદ્દેશ સાથે આપણે આયુષ હોસ્પિટલની શરૂઆત કરી હતી. બીજો એક્સેસિબલનો મતલબ એટલે કે દર્દી કોઈ પણ હોસ્પિટલમાં આવે તો એ વિના સંકોચ પોતાના ડૉક્ટરને મળી શકે, કોઈ પણ પ્રકારનો સવાલ પૂછી શકે અને કોઈ પણ પ્રકારની સમસ્યાનું સોલ્યુશન કરી શકે. ત્રીજો એક્સેસિબલનો મિનિંગ એ છે કે આયુષ હોસ્પિટલના જેટલા બી કર્મચારીઓ છે, જે બી કામ કરે છે, એ એમનાથી ઉચ્ચ અધિકારી અથવા તો ડાયરેક્ટર અથવા તો સેન્ટર હેડ સુધી નિસંકોચ મને પોતાના પ્રોબ્લેમ્સને રજૂ કરી શકે અને તેનું સોલ્યુશન કરી શકીએ અને એ જ આપણી હોસ્પિટલને આગળ આગળ વધારતું રહેશે. ત્રીજું છે યુનિફોર્મ કેર. યુનિફોર્મ કેર એટલે કે એક જ સરખી કેર દરેક વર્ગના દર્દીઓ માટે, એ ના- ચાહે નાનામાં નાનો વ્યક્તિ હોય કે કોઈ મોટો વ્યક્તિ હોય, એ ચાહે કોઈ યોજના, આપણા સરકારની યોજના થકી એડમિટ હોય કે પછી એ- એની પાસે કોઈ મેડિક્લેમ કેશલેસ હોય કે પોતાના સ્વખર્ચથી સારવાર લઈ રહ્યો હોય. હા, જરૂરથી એની સર્વિસીસ બે વસ્તુમાં બહુ તફાવત છે, સર્વિસ અને કેર. સર્વિસીસ અલગ અલગ હોઈ શકે છે, જેમ કે કોઈ કેશલેસ વાળું દર્દી એડમિટ છે તો એને ડિલક્સ રૂમ કે સ્યુટ રૂમની સુવિધા એ કેશલેસ સુવિધામાં આવતી હોય તો એક એ અલગ વસ્તુ છે. જ્યારે કે કેરની વાત આવે એટલે કે એની ટ્રીટમેન્ટ પાર્ટ, તો એ ટ્રીટમેન્ટ પાર્ટ કોઈ યોજનામાં દાખલ હોય કે કોઈ પેઇડ પેશન્ટ હોય કે કોઈ કેશલેસમાં એડમિટ હોય, દરેકને આયુષ હોસ્પિટલ્સના દરેક ડૉક્ટર્સ સરખી પ્રદાન કરે છે. ચોથું છે ઇનોવેશન. ઇનોવેશન એટલે કે નવા નવા આઈડિયાઝ, અને એ નવા આઈડિયાઝ સાથે આપણે ભવિષ્યમાં ટેકનોલોજીને ઉપયોગ કરીને સેટેલાઇટ ક્લિનિક્સ અને ટેલિમેડિસિન એ પણ આપણે પ્લાન કરી રહ્યા છીએ. અને last but not the least is team work. Ayush hospital જ્યારથી શરૂઆત થઈ ત્યારથી હંમેશા જેમ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કીધું છે કે સબકા સાથ સબકા વિકાસ, એ જ રીતે આયુષ હોસ્પિટલ પણ એ જ મોટો સાથે કામ કરી રહી છે કે બધાએ હળીમળીને સાથે પ્રગતિ કરવી, એવું નથી કે હું જ એકલો આગળ વધી જાઉં. અને મને કોઈ પણ મોમેન્ટ પર પૂછવામાં આવે કે સૌથી બેસ્ટ પોઈન્ટ આયુષ હોસ્પિટલનો શું છે, તો I will point out that કે ટીમ વર્ક. ત્રણ વસ્તુ છે. હાર્ડ વર્ક, જે શરૂઆત કરી એ સમયમાં ખૂબ જ હાર્ડવર્ક કર્યો હતો, ત્યારબાદ ધીરે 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 સ્માર્ટ વર્ક ઉપર શિફ્ટ થયા અને પછી ટીમ બનાવતા ગયા, અને આજે આખા ગુજરાતમાં આઠ હોસ્પિટલની સાથે ચૌદસો બેડ સાથે ગુજરાતની સૌથી મોટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે આયુષ હોસ્પિટલ કામ કરી રહ્યું છે. Thank you.
થઈ સારા થઈ આવ્યા હોય, આમ ધ્રુજતા ધ્રુજતા ડગલી ભરી ન શકતા હોય અને પછી દોડતા ઘેર જાય અને એના દર્દીઓના, પેશન્ટોના જે ડૉક્ટરના સ્ટાફને, આયુષ હોસ્પિટલના સ્ટાફને જે આશીર્વાદ પ્રાપ્ત થાય છે એ પરમાત્માના આશીર્વાદથી પણ કોઈ કમ આશીર્વાદ નથી. પહેલા નંબરના ભગવાન અને ધરતી પરના ભગવાન જો કોઈ હોય તો ડૉક્ટર સ્ટાફ છે, એના પર આપણને ભરોસો હોય. રાત્રે બાર વાગે કંઈક તકલીફ થાય કે છાતીમાં દુખાવો થયો છે, કંઈક તકલીફ થાય તો આપણે સમય નથી જોતા, બાર વાગે ઇમરજન્સીમાં ડૉક્ટર્સને બોલાવીએ છીએ અને દોડતા દોડતા પોતાની કિંમતી ઊંઘવાનો સમય, ફેમિલીનો સમય બાદ બાકી કરી અને હોસ્પિટલની અંદર પોતાની તન મનથી ફરજ અદા કરે છે. ખરેખર ડૉક્ટર સેવાઓને ખૂબ જ ધન્યવાદ આપું છું. એમના ઉપર એમનું આરોગ્ય સારું રહે અને બધાનું આરોગ્ય સારું બને અને દરેકના આશીર્વાદ મેળવી ખૂબ પ્રગતિ કરે એવા ભાવ સાથે જય ગાયત્રી, જય ગુરુદેવ.